નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J T G K trick for all ની અંદર. મિત્રો, તમને ખબર છે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને મિત્રો આચારસંહિતા લાગી ગયું છે. તો ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે આચારસંહિતાના નિયમ શું હોય છે, હવે નવી ભરતીની જાહેરાત થાય કે કેમ, અથવા તો આજે ચાલુ ભરતી છે, આજે પોણા ટકા એટલે કે પંચોતેર ટકા ભાગની ભરતી પૂરી થઈ ગઈ છે, તો હવે એની પ્રોસેસ શું થશે? તો મિત્રો ઘણા બધા પ્રશ્નોના જવાબ મિત્રો આજે દેવા છે, વિડીયો છેલ્લે સુધી જોજો. અને મિત્રો ખાસ ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો તલાટી મંત્રી હોય, બિન સચિવાલય ક્લાર્ક હોય, મિત્રો ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય. અને મિત્રો કરંટ અફેર્સના ગ્રુપમાં જોડવા માટે વોટ્સઅપની લિંક આપું છું, તો મિત્રો જોડાઈ જજો, એની અંદર ડેઇલી કરંટ તમને મળશે. ઓકે, તો મિત્રો આદર્શ આચાર સંહિતાના મિત્રો ઘણા બધા એવા નિયમ છે જેને ઇંગ્લિશમાં મિત્રો કોડ ઓફ કન્ડક્ટ કહેવાય છે. મિત્રો આ આચાર સંહિતામાં ઘણા બધા એવા રૂલ્સ અને નિયમ હોય છે કે જે બધી રાજનૈતિક પાર્ટીને ફોલો કરવા પડે છે. તો મિત્રો એક જો પહેલો પ્રશ્ન તો એ જ છે કે હવે નવી ભરતીની જાહેરાત, તો મિત્રો નવી ભરતીની જાહેરાત થઈ શકતી નથી. એનું કારણ એ છે કે મિત્રો કોઈ રાજનૈતિક પાર્ટી છે એ કોઈ જનતાને ખુશ કરવા માટે ઓફર કરી દે છે કે ભાઈ પંદર હજાર તલાટીની ભરતી આવશે તો લોકો ખુશ ખુશ થઈ જાય, બરોબર છે. તો આવી કોઈ પણ પ્રકારની જાહેરાત થઈ શકે નહીં. ઓકે, તો હવે બીજો બીજી વાત એ છે કે મિત્રો આ જે પોલીસ કોન્સ્ટેબલની ભરતી જે ચાલુ છે, જે એમાં રનિંગ પણ પતી ગઈ છે, હવે ખાલી મેરિટ બાકી છે અને મિત્રો સીધું ડોક્યુમેન્ટ વેરિફિકેશન. તો મિત્રો હવે એ ભરતીનું શું થશે? દરેક વ્યક્તિનો અથવા તો દરેક વિદ્યાર્થીનો એક આ સામાન્ય પ્રશ્ન છે. તો મિત્રો મારે તમને કહેવું છે કે મેં આચાર સંહિતાના થોડાક રૂલ્સ વાંચ્યા છે, તો એની અંદર મિત્રો એવું છે કે જે પ્રોસેસ ચાલુ છે એને પૂરી કરી શકાય, પણ જે મિત્રો જેણે જે ભરતીનું આયોજન જે ગવર્નન્સ બોડીએ કર્યું છે એની જો મંજૂરી હોય તો, અથવા તો એને મિત્રો ચૂંટણી પંચ પાસે મંજૂરી લેવી પડે છે કે ભાઈ અમારી પ્રોસેસ છે એ એટલી પૂરી થઈ ગઈ છે અને હવે અમારે આ પ્રોસેસ બાકી છે. તો મિત્રો આની અંદર મારા મત મુજબ કોઈ નડતું નથી, તો કદાચ આમાં તમને ઓર્ડર ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો પણ હમણાં મેરિટ બહાર પડી જશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, અને કદાચ ઓર્ડરમાં થોડુંક let go થઈ શકે, બરોબર છે. પણ જો ગવર્નિંગ બોડી છે વિકાસ સહાય સાહેબની ટીમને એ લોકો મંજૂરી માગશે અને જો મંજૂરી મળી જાય તો મિત્રો ચોક્કસપણે તમને ટૂંક સમયની અંદર હાજર પણ કરી દેવામાં આવશે. ઓકે મિત્રો, બીજો કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો મિત્રો લખજો કોમેન્ટ બોક્સની અંદર, મિત્રો પૂરતો પ્રયાસ કરીશ કે હું તમને એનો જવાબ આપી શકું. Thank you very much.